કેમ છો? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે હું તમને બતાવીશ કે મારું ઘર કેવું છે અને આજુબાજુનો વિસ્તાર કેવો છે. તો તમે જોઈ શકો છો, આ એક મારો ભાઈ છે નાનો. હસતો હે છોટું, હસતો. જો કેટલી મસ્ત સ્માઇલ આપે છે. પછી આ જુઓ, આ છે મારું ઘર. અને મિત્રો, આ ફક્ત આ નવું ઘર બનાવવા માટે જે પાયો કાઢ્યો છે ને ત્યાં છે. અને મારું જૂનું ઘર જો છે તે તમને અહીં અહીંથી બતાવું. જુઓ, અહીંથી દેખાય છે, જુઓ મોટું. હા, અને પછી આ લેસન બહુ કરે છે. જુઓ, કયા ધોરણમાં ભણેલા?
છઠ્ઠા.
છઠ્ઠામાં. શું આવડે તને, બોલ?
આ બધું લખવાનું.
શું લખે છે?
આ બધું મેડમ લખાડી હતી.
એવું? કઈ સ્કૂલમાં ભણે?
ઈરા.
કઈ?
ઈરા.
પૂરું નામ બોલ, પૂરું.
ઉમ, મને ન આવડે.
ના આવડે? અરે યાર. પછી જુઓ, આ જુઓ, નંદીજી મહારાજ. અને આ છે મારા આજુબાજુનો વિસ્તાર મિત્રો. આ તમે જુઓ, આ.